નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
સાબરકાંઠા ખેડબ્રહ્મા મુકામે શ્રીમદ ભગવત ગીતા જયંતિ ભવ્ય ઉજવણી. માનવ સેવા આશ્રમ કરનાલ ગુજરાત શાખા દ્વારા મીના સદન ખેડબ્રહ્મા મુકામે શ્રીમદ ભગવત ગીતા જયંતિ ઉજવણી શુભારંભ નિષ્કલંકી ધામ નખત્રાણાના સંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ મહારાજની નિશ્રામાં કરવામાં આવેલ, જેમાં ગુજરાતના અધ્યક્ષ શ્રી પ્રેમાનંદ મહારાજ, બનારસથી ડોક્ટર અંજની કુમાર મિશ્ર, કરનાલથી રાષ્ટ્રીય મહામંત્રી શ્રી દુલીચંદ શર્મા, કુરુક્ષેત્રથી સ્વામી જ્ઞાનાનંદજી મહારાજ, પ્રયાગરાજથી ડોક્ટર સજ્જન કુમાર, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સૌ વક્તાઓએ શ્રીમદ ભાગવત ગીતા અને સ્વામી શરણાનંદજી મહારાજના પ્રેરક વિચારો વિશે પ્રવચન આપ્યું હતું. નખત્રાણાથી પધારેલ સંત શ્રી પ્રિયદાસજી મહારાજે બધા જ ધર્મ માનવતા શીખવે છે તે અંગે સુંદર સમજ આપી હતી. વાણી, વિવેક અને સમ્યક સમજ હશે તો જ માનવ પોતાનો ઉદ્ધાર કરી શકશે તે અંગે એક કલાક સુધી પોતાની અમૂલ્ય વાણીનો સૌને લાભ આપ્યો હતો. સમગ્ર ભારતભરમાંથી મોટી સંખ્યામાં મુમુક્ષુઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક અગ્રણીઓમાં કોલેજના મંત્રી શ્રી હરિહર પાઠક, શ્રી દેવજીભાઈ પટેલ, તેરાપંથના શ્રી શંકરલાલ શાહ, રોજંટાથી રમણભાઈ પટેલ, વક્તાભાઈ પટેલ, શાંતિભાઈ પટેલ, ગોતા કંપાથી રમેશભાઈ પટેલ અને રમણભાઈ પટેલની ઉપસ્થિતિ હતી. આભાર દર્શન શ્રી ત્રિભુવન શર્મા દ્વારા કરવામાં આવેલ. યજમાન સંસ્થા તરફથી ત્રણ દિવસ શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિની ઉજવણી માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C news twenty four by seven live.